તો અરવલ્લીના માલપુર તાલુકાના ગાજણ ગામથી તાલુકા મથક જવા માટે આ ગામના લોકોને સોળ કિલોમીટરનું અંતર કાપીને જવું પડે છે, પરંતુ ગાજણથી કાસવાડા પહોંચતા સુધીમાં તો મુસાફરો અને વાહન ચાલકો તોબા પોકારી ઉઠ્યા છે. જેથી આ વિસ્તારની જનતાની એક જ માંગ છે કે આ માર્ગ ડામર રોડ બનાવી આપો. આ કાચા માર્ગ પર એટલા બધા ખાડાઓના લીધે અહીંથી વાહન લઈને પસાર થવું પણ મુશ્કેલ બની ગયું છે. ત્યારે વારંવાર તાલુકા કક્ષાએ આ માર્ગે પાકો બનાવવા માટે રજૂઆત કરવામાં આવી છે.
અમારે માલપુર જવાની અગવડ પડે છે. બેન બેટીની ડિલિવરી હોય, કોઈ ઘરડા મા બાપો બીમાર હોય તો કોઈ એકસો આઠની સગવડ થતી નહીં, કોઈ રસ્તાનો નિકાલ થતો નથી. અમારે અવર હવર તકલીફ પડે છે. આ સરકારને ધ્યાન કર્યાથી કોઈ અગાડી પગલાં ધરતા નથી. એ મારું આ ચૂંટણીમાં બહિષ્કાર તોફાન થશે ને કોઈ વોટ લેવા હોય એને મારામારી થશે. વોટ નહીં, અમે કોઈ વોટ રસ્તાનો નિકાલ થશે, વોટનો નિકાલ થશે. આપણે
સરકારશ્રીને ઘણીવાર વિનંતી કરી કે ભાઈ, અમારા રસ્તાનું કંઈક કરાવો. મારે કોકને આજે બેન બેટી હોય, કોઈને ડિલિવરી હોય, કોઈ બીમાર હોય, કોઈને એટેક જેવી બીમારી હોય, અમારે માલપુર જવા માટે ઘણી તકલીફ પડે છે. એકસો આઠને ફોન કરો પણ એ પણ આવી શકતી નથી ટાઈમ, કારણ કે રસ્તો જ ખરાબ છે. એના માટે સરકારને અમે ઘણીવાર રજૂઆત કરી છે, ધારાસભ્યને રજૂઆત કરી છે, પણ આમાં દસ વર્ષથી રસ્તો બનાવવાની વાત ચાલે પણ કોઈ રસ્તાનું અમારે નિવારણ આવતું નથી. એટલે સરકારશ્રીને અમે એટલું નમ્ર વિનંતી કરીએ છીએ કે આ રસ્તાની અમને કોઈ પણ રીતે તાત્કાલિક આનો ઉપાય કરી રસ્તો બનાવવા માટેની અમે માંગ કરીએ છીએ.
નમ્ર વિનંતી કે નિર્ણય લઈને.